રોજ સવારે પહોંચી જ જવાનું, કાં ટાઈમ થાય એટલે. જો તો જો, હાલો.
અરે ભૂરા, એક બાજુ. અત્યારના હવાર હવારમાં ફોન કરવાનો ટાઈમ.
એક એક બાકડે એક એક કૂતરું બેસી જાય. અરે બેસી જા, બેસી જા, તો બેસી જા. ઘણા વિચાર કર્યો કે બેહું કે ન બેહું ઘડીક તો. આ કેવા બેસી જાય જો, લટોડા પટોડા થઈને. હું બેસી ગયો? હે હા, બેસી જા, બેસી જા. કેવું પડે પાછું આમંત્રણ દેવું પડે તમને બેહવાનું અમારે. આ બેન પાછું નોખું કેવું જોઈએ હવે.
આવડા જા.
હા.
લંગડો.
તઈ આમંત્રણ દેવું પડે તે બેહે પાછા કા.
હે?
આ ભાઈ અમારી હવાની મોજ હોય અહીંયા. દુકાન ખોલતા હોય, હજી દુકાન ખોલે આપણા કિશનભાઈ, પણ સવારે આખો માહોલ અલગ હોય, એમ જોવા જેવો હોય. આરતી ચાલુ થઈ ગઈ હોય એટલે ટ્રાફિક ચાલુ થઈ ગયું હોય. હવે તમારે શું કરવાનું ત્રણેયને હવે? હે, આખી મોજ અલગ હોય ભાઈ.